મિત્રો, જરા વિચારો. જો દરરોજ સવારે તમારી સાથે કોઈ અનોખી, કોઈ દૈવી ઘટનાઓ બનવા લાગે, જેમ કે કોઈ અદૃશ્ય શક્તિ તમને દિલાસો આપી રહી હોય, તો સમજો કે ભગવાન પોતે તમારા ઘરમાં મંડપ કર્યો છે. આજના વિડિયોમાં આપણે આવા અગિયાર દૈવી સંકેતો વિશે જાણીશું, જે જણાવે છે કે ભગવાનની કૃપા તમારા માથા પર છે અને તમારા ઘરનો દરેક દિવાલ, દરેક ખૂણો હવે સામાન્ય નથી, પરંતુ પવિત્ર બની ગયો છે. આપણામાંથી મોટાભાગના લોકો ઉપવાસ કરે છે, પૂજા કરે છે, દીવા પ્રગટાવે છે, ઘંટડીઓ વગાડે છે, ભગવાનને ખુશ કરવા માટે મીઠાઈઓ ચઢાવે છે, જેથી ભગવાનની કૃપા રહે અને જીવનની મુશ્કેલીઓ સરળ બને. પરંતુ એક પ્રશ્ન, શું તમે ક્યારે અનુભવ્યું છે કે ક્યારેક ભગવાન પોતે સંકેતો આપવાનું શરૂ કરે છે કે હું અહીં છું, હું તમારી સાથે છું? હા મિત્રો, જ્યારે ભગવાન ઘરમાં રહે છે, ત્યારે તે ફક્ત પૂજાના ઘંટ સુધી મર્યાદિત નથી. તે આપણને ક્યારેક મીઠી સુગંધના રૂપમાં, ક્યારેક ઘરની શાંતિમાં અને ક્યારેક અચાનક બનતા અદ્ભુત સંયોગમાં પોતાની હાજરીનો અહેસાસ કરાવે છે. આ અનુભવો ક્યારેક સીધા હોય છે અને ક્યારેક એટલા સૌમ્ય હોય છે કે ફક્ત મન જ તેમને ઓળખી શકે છે. ઘરનું વાતાવરણ સંપૂર્ણપણે બદલાઈ જાય છે, નકારાત્મકતા અદૃશ્ય થઈ જાય છે અને ઘરમાં એક અવર્ણનીય શાંતિ સ્થાયી થાય છે. પણ હા, ભગવાન જેટલા જ કોમળ છે એટલા જ સંવેદનશીલ પણ છે. કેટલીક ભૂલો નાની દેખાતી પણ ગંભીર, જેમ કે આજે પૂજા કરવી અને કાલે ભૂલી જવું, અથવા ફક્ત દેખાડા માટે આરતી કરવી. ભગવાન આવા વલણથી નારાજ થાય છે. ઘણી વખત લોકો કહે છે, હું દરરોજ પૂજા કરું છું, છતાં મને ભગવાન કેમ દેખાતા નથી? મિત્રો, આ પ્રશ્ન ભગવાનને સૌથી વધુ દુઃખ પહોંચાડે છે, કારણ કે તે દરરોજ તમારી આસપાસ હોય છે, પરંતુ આપણી દ્રષ્ટિ તેમને ઓળખવામાં અસમર્થ હોય છે. તેથી આજનો વિડિયો ફક્ત એક માહિતી નથી, પરંતુ ભગવાન સાથે જોડાવાની યાત્રા છે. આપણે તે અગિયાર સંકેતો જાણીશું જે જણાવે છે કે ભગવાન પોતે તમારા ઘરમાં આવીને સ્થાયી થયા છે. પણ તે પહેલા, જો તમે ખરેખર ઈચ્છો છો કે માં લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનમાં રહે, તો આ વિડિયોને પ્રેમાળ લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે કોમેન્ટમાં ભક્તિથી લખો જય માં લક્ષ્મી.
કારણ કે જ્યારે શ્રદ્ધા અને કર્મ એકસાથે જાય છે, ત્યારે ભગવાન પોતે રસ્તો બનાવે છે. એક, બ્રહ્મ મુહૂર્તમાં ઊંઘમાંથી જાગવું, ભગવાનનો મધુર કોલ. કલ્પના કરો, દરરોજ સવારે જ્યારે આખું વિશ્વ ગાઢ નિંદ્રામાં હોય છે, ત્યારે બ્રહ્મ મુહૂર્તમાં તમારી આંખો આપમેળે ખુલે છે. આ કોઈ જાદુથી ઓછું નથી, ખરું ને? એવું લાગે છે કે ભગવાન પોતે તમને જગાડી રહ્યા છે. અને જો આ મધુર સમયમાં તમે સ્વપ્નમાં જુઓ કે તમે મંદિરમાં પૂજા કરી રહ્યા છો અથવા મંત્રોનો જાપ કરી રહ્યા છો, તો સમજો કે ભગવાન તમારી ખૂબ નજીક છે, તમારો કોલ સાંભળી રહ્યા છે. આ ખરેખર ખૂબ જ શુભ સંકેત છે. બે, દૈવી અવાજો સાંભળવા, કાનમાં આધ્યાત્મિક અવાજો ઓગળી રહ્યા છે. ક્યારેક એવું બને છે કે વહેલી સવારે, ખાસ કરીને બ્રહ્મ મુહૂર્તમાં, તમને અચાનક શંખનો પવિત્ર અવાજ અથવા તમારા કાનમાં કોઈ મંત્ર ગુંજતો હોય અથવા મંદિરના ઘંટનો મધુર સૂર દૂરથી સંભળાય છે, અને જ્યારે તમે આસપાસ જુઓ છો ત્યારે તમને ખ્યાલ આવે છે કે એવું કંઈ નથી. તો પછી વિશ્વાસ કરો, આ તે અવાજો નથી જે તમારા કાન સાંભળી રહ્યા છે, પરંતુ તમારો આત્મા તેમને સાંભળી રહ્યો છે. આ એક સીધો સંકેત છે કે કોઈ દૈવી શક્તિ તમારી આસપાસ છે, જે તમને આશીર્વાદ આપી રહી છે. ત્રણ, અલૌકિક સુગંધનો અનુભવ, આત્માને સ્પર્શતી સુગંધ. શું ક્યારે એવું બન્યું છે કે તમે સવારે સ્નાન કર્યા પછી તૈયાર થયા હોવ અને અચાનક તમારી આસપાસ કોઈ અનોખી, દૈવી સુગંધ ફેલાઈ ગઈ હોય? તે કોઈ અત્તરની નથી, અગરબત્તીની નથી કે કોઈ અત્તરની નથી. અને જ્યારે તમે તમારા ઘરના મંદિરની નજીક જાઓ છો, ત્યારે આ સુગંધ વધુ મજબૂત બને છે. આ કોઈ નાની વાત નથી. આ સીધો સંકેત છે કે દેવી દેવતાઓએ તમારા ઘરમાં નિવાસ કર્યો છે. તેમના આશીર્વાદ તમારા ઘર પર વરસી રહ્યા છે. ચાર, પ્રાણીઓ કે સંતોનું આગમન, તમારા દ્વારે ભગવાનના સંદેશવાહક. કલ્પના કરો, તમે પ્રાર્થના કરવા બેઠા છો અને તે જ ક્ષણે એક સુંદર પ્રાણી, પછી ભલે તે વફાદાર કૂતરો હોય, મીઠી બિલાડી હોય કે પૂજનીય ગાય હોય અથવા કોઈ સંત કે ભિખારી, તમારા દ્વારે આવે છે. અને આ એક કે બે વાર નહીં, પણ અઠવાડિયામાં ઘણી વખત બને છે.
તો આ કોઈ સંયોગ નથી, આ એક દૈવી સંકેત છે. આપણે ગાયને માતાનું સ્વરૂપ માનીએ છીએ, કૂતરો ભૈરવ બાબાનું પ્રતીક છે અને સંતો અને ભિખારીઓ ભગવાનના કોઈને કોઈ રૂપમાં તમારા ઘરે આવે છે. આવી સ્થિતિમાં ભૂલથી પણ તેમને અવગણો નહીં કે અનાદર ન કરો. તેમને પ્રેમથી ખવડાવો, તેમને પીવા માટે પાણી આપો. આ સાચું દાન છે. પૈસાનું દાન એક વાત છે, પરંતુ ખોરાક અને પાણીનું દાન સૌથી મોટું માનવામાં આવે છે. પાંચ. સપનામાં ભગવાનના દર્શન. જ્યારે તમે સપનામાં ભગવાનને મળો છો, જો તમે વારંવાર તમારા સપનામાં મંદિરો અથવા ભગવાનની મૂર્તિઓ, તેમના ચિત્રો જુઓ છો, તો આ એક સંકેત છે કે કોઈ દૈવી શક્તિ તમારા પર દયાળુ નજર રાખી રહી છે. ક્યારેક આપણે કોઈ મોટા નિર્ણય તરફ આગળ વધી રહ્યા હોઈએ છીએ અને અચાનક કંઈક એવું બને છે જે આપણને રોકે છે. આ પણ એક પ્રકારનો સંકેત છે કે ભગવાન તમને મોટી ભૂલથી બચાવી રહ્યા છે. તેમના આશીર્વાદ તમારા પર વરસે છે. છ. દરેક જગ્યાએ માન મળવું. તમે જ્યાં પણ જાઓ છો ત્યાં ફક્ત માન જ મળે છે. જેમની પાસે ભગવાનના ખાસ આશીર્વાદ છે તેમના માટે ધન કે ગરીબી કોઈ ફરક નથી પાડતી. તેમને દરેક જગ્યાએ માન મળે છે. જો કોઈ ઓછી મહેનતથી મોટી સફળતા મેળવી રહ્યું હોય અથવા દરેક સંકટમાંથી સરળતાથી બહાર નીકળી જાય, તો સમજો કે આ ભગવાનનો આશીર્વાદ છે. આવા લોકો મુશ્કેલીઓમાં પણ સ્મિત કરે છે અને દરેક પરિસ્થિતિમાં સકારાત્મક રહે છે. ભગવાનનો ખરેખર તેમના જીવનમાં હાથ છે. સાત. ઘુવડ જોવું. જ્યારે દેવી લક્ષ્મી પોતે દસ્તક આપે છે. જો એક દિવસ તમને અચાનક ઘુવડ દેખાય છે, તો આ કોઈ નાની વાત નથી. તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આપણી હિન્દુ માન્યતાઓમાં ઘુવડને દેવી લક્ષ્મીનું વાહન કહેવામાં આવે છે અને તે જોવું એ સંકેત છે કે ટૂંક સમયમાં દેવી લક્ષ્મી તમારા ઘરે આવવાના છે. તેમના આશીર્વાદ તમારા પર વરસવાના છે. આઠ. ખાવાની આદતોમાં ફેરફાર. જ્યારે આત્મા સંતુષ્ટ થાય છે, પેટ નહીં. જ્યારે માં લક્ષ્મી કોઈ ઘરમાં નિવાસ કરે છે, ત્યારે ત્યાંના લોકોની ખાવાની આદતો આપમેળે બદલાવા લાગે છે.
તેમને વધારે ખાવાની ઈચ્છા હોતી નથી, પરંતુ તેઓ ફક્ત થોડા ખોરાકથી જ સંતોષ મેળવે છે. અને વધુ મહત્વનું, તેઓ નશા અને માંસાહારથી દૂર રહે છે. આ પરિવર્તન ફક્ત શરીરમાં જ નહીં, પણ આત્મામાં પણ આવે છે. નવ. સપનામાં ધોધ અને પર્વતો જોવા નસીબના દરવાજા ખુલી રહ્યા છે. જો તમને સપનામાં ઊંચા પર્વતો દેખાય અને તેમાંથી એક સુંદર ધોધ વહેતો હોય અને તમે તેનું પાણી પીતા હો, તો સમજો કે તમારું નસીબ હવે તમારો સંપૂર્ણ સાથ આપશે. આ આવનારી પ્રગતિના સંકેતો છે. અને જો આજે તમારો અભ્યાસ તમારા પરિવારનો સહારો બની રહ્યો છે, તો આ કોઈ નાની વાત નથી, આ ભગવાનની કૃપા છે. નહીંતર શિક્ષિત લોકો પણ ઘણીવાર ખોટા માર્ગે જાય છે. જેનું સ્વાસ્થ્ય સારું છે તે ભગવાનનો ખાસ વ્યક્તિ પણ છે. બીમાર શરીર ફક્ત દુઃખ જ નથી આપતું, પણ ખિસ્સા પણ ઢીલા કરી દે છે. અને જો નસીબથી તમને એક સારો જીવનસાથી મળ્યો હોય જે દરેક દુઃખ અને સુખમાં તમારો સાથ આપે છે, તો આનાથી મોટું કોઈ નસીબ નથી. નહીંતર ખોટા જીવનસાથી સાથે જીવન ફક્ત એક લડાઈ બની જાય છે. એક શૂન્ય. વાંદરાઓનું આગમન, ભગવાનનો આશીર્વાદ, સીધો પ્રસાદ. પૂજા કર્યા પછી જો તમને ઘરની બહાર વાંદરાઓનો સમૂહ દેખાય અને ભગવાનની કૃપાનો સંકેત મળે, તો આ સીધો સંકેત છે. આ વાંદરાઓને પ્રેમથી ખવડાવવું જોઈએ, કારણ કે આ તમારી પૂજાની સફળતાની નિશાની છે. અગિયાર. નીલકંઠ પક્ષી જોવું, જ્યારે ભગવાન તમારી દરેક હાકલ સાંભળે છે. જો તમે સતત ત્રણ દિવસ ઘરની બહાર નીકળતી વખતે નીલકંઠ પક્ષી જુઓ છો, તો સમજો કે ભગવાને તમને સાંભળ્યા છે. ટૂંક સમયમાં તમારી એક મોટી ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. આ ખરેખર ખૂબ જ સુંદર અને આશાસ્પદ સંકેત છે. તો મિત્રો, જો તમે તમારા જીવનમાં અગિયાર ચિહ્નોમાંથી કોઈ એક જોઈ રહ્યા છો, તો સમજો તમે એકલા નથી, ભગવાન પોતે તમારા ઘરમાં રહે છે. આ ચિહ્નો સામાન્ય નથી, આ ભગવાનની મૌન ભાષા છે, જેના દ્વારા તે કહે છે, હું અહીં છું, તમારી સાથે, તમારા ઘરમાં. પરંતુ યાદ રાખો, ભગવાનને જાળવી રાખવું એ તેમને બોલાવવા જેટલું મુશ્કેલ છે. ભક્તિને ક્યારેય દેખાડો ન બનાવો અને ક્યારે પૂજાને આળસને સોંપશો નહીં, કારણ કે ભગવાન શબ્દોમાં નહીં, લાગણીઓમાં રહે છે.
જો આ વિડિયો તમારા હૃદયને સ્પર્શી ગયો હોય, તો ટિપ્પણીમાં સંપૂર્ણ ભાવના સાથે જય માં લક્ષ્મી લખો. આ ફક્ત શબ્દો નથી, આ એક આધ્યાત્મિક આમંત્રણ છે, જેના દ્વારા ભગવાન તમારા જીવનમાં ફરી પાછા આવશે. વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તે દરેક વ્યક્તિ સાથે શેર કરો જે ભગવાનના આશીર્વાદ મેળવવા માંગે છે. આગામી વિડિયોમાં મળીશું એક નવી વાર્તા, એક નવો પાઠ અને ભગવાનના નવા ચમત્કાર સાથે. તમારો દિવસ શુભ રહે અને ભગવાનના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે.